આપણે આગળનો ટોપિક જોયો, ખૂબ મજાથી તમે વાતને ચોપડી સાથે સરખાવી લીધી હતી, સમજી લીધું હશે, અગત્યના મુદ્દાને નોંધી દીધા હશે. અને ત્યાર પછીના ટોપિક પર આપણે આવ્યા છીએ, એને અનુરૂપ શ્વસન તંત્રનો પાર્ટ 2. આપણે પહેલા પાર્ટમાં વાત કરી નાકની, બીજી આપણે વાત કરી એની અંદર કંઠનળીની, ત્રીજી વાત કરી સ્વરપેટીની. હવે એની નીચે તરફ વધતા જઈએ છીએ તો ત્યાં આપણે જોવા મળી શકે છે શ્વાસ નળી, શ્વાસ વાહિનીઓ, ફેફસા, એ બધી વાતો અહીંયા સમજવાની આવશે. જોઈએ વન બાય વન. ત્યાર પછીની વાત છે શ્વાસ નળી. લગભગ 12 સેન્ટીમીટરની લાંબી રચના છે અને 2.5 સેન્ટીમીટરનો વ્યાસ ધરાવે છે. યસ, જેવી રીતના ફરીથી આપણે યાદ કરીએ તો અહીંયા આગળ આપણી પાસે જોવા મળી શકે છે, માની લે કે આ સ્વરપેટી છે અને ત્યાંથી શરૂ કરીને નીચે તરફ આગળ તરફ વધતી હોય છે, એ છે શ્વાસ નળી. લગભગ કેટલી જોવા મળે તો કે 12 સેન્ટીમીટર લંબાઈ છે, બરાબર છે, અને 2.5 સેન્ટીમીટરનો વ્યાસ ધરાવે છે. જે આપણી આની જે પાંચમા નંબરની જે પાંસળી હોય છે એમાં એ વિભાજિત થાય, ત્યાં લંબાઈ અને ત્યાર પછી એ જમણી અને ડાબી બાજુ વિભાજિત થતી હોય તો એ વિભાજિત ત્યાં થાય છે, તેમ કહી શકાય છે આપણી પાંચમી પાંસળી. યસ, જરા થોડો સ્પષ્ટ શબ્દ મૂકી દો તમારા માટે. સીધા વિસ્તારમાં પહોંચી જાય અને ત્યાર પછી બે ભાગમાં વેચાઈ જાય છે, એટલે પછીથી એના મૂળભૂત રીતે બે ભાગો તૈયાર થતા હોય છે. આ જે બે ભાગો હોય છે એને શું કહેવાય? એને એના તરફની શ્વાસ વાહિની કહેવાય. એને શ્વાસ વાહિની તરીકે આપણે ઓળખી શકીએ છીએ. જોઈએ આગળ, તે વાયુઓના નલિકામય વહન માર્ગ રચવાનું કાર્ય કરી શકે છે. શું કામ છે શ્વાસ નળીનું? તો કે વાયુઓના નલિકામય વહન માર્ગ એટલે કે નળી સ્વરૂપે વહન માર્ગ એ ઘટના દર્શાવી શકે છે. એમાંથી ભાગલા પડે, એક છે જમણી શ્વાસ વાહિની જે જમણા ફેફસામાં જાય, ડાબી શ્વાસ વાહિની જે ડાબા ફેફસામાં જવાનો ગુણ દર્શાવે છે, તો એ વિસ્તારમાં ગોઠવાયેલી જોવા મળી શકે છે. જમણી શ્વાસ વાહિની જે હોય છે એ ડાબી શ્વાસ કરતાં વધુ સીધી, થોડી ટૂંકી અને પહોળી હોય છે. તમે જો આકૃતિમાં જુઓ, આને આપણે મારે નામ આપવું હોય તો આને હું કહી શકું છું જમણી. સર આ તો ડાબી બાજુને જમણી એમ તમે વિચારો છો? ના, જ્યારે બી બાળકો આપણે આપણા શરીરના તંત્રોને અભ્યાસ કરતા હોઈએ છીએ તો હંમેશા વક્ષ બાજુથી જોવાનું.
તો એ જ સ્થિતિ તમારી ચોપડીની છે, આ યાદ રાખી દેજો. ચોપડીમાં જેટલા પણ ડાયાગ્રામ છે, જેટલા પણ ફોટોગ્રાફ છે મનુષ્યના તંત્રના સંદર્ભમાં, તો શું યાદ રાખો? આપણા શરીરને આ રીતે વિચારો. એટલે આ બાજુનો વિસ્તાર શું કહેવાય ચોપડીમાં? એ જમણો ભાગ કહેવાય. આ બાજુનો ભાગ શું કહેવાય? ડાબો ભાગ. એટલે જ્યારે કોઈ આકૃતિ પૂછેલી હોય, આકૃતિને આધારે સવાલ જવાબ તૈયાર થતા હોય, તો પણ તમે એને સ્પષ્ટ ઓળખી શકો. તો આને આપણે કહી શકીએ છીએ જમણી શ્વાસ વાહિની અને આને કહી શકાય છે ડાબી શ્વાસ વાહિની. શું ખાસિયત છે બંનેમાં? તો કે જો અહીંયા આકૃતિ પ્રમાણે જોઈ શકો છો, જે જમણી શ્વાસ વાહિની છે કેવી કીધી આપણે? થોડીક સીધી છે, ટૂંકી છે, પહોળી છે. એની સામે આ કેવી છે? તો આના બધી યાદ રાખો, સીધીની આપણે યાદ રાખી શકીએ છીએ ત્રાસી છે. અહીંયા ટૂંકીની આપણે યાદ રાખી શકો લાંબી છે. પહોળી આપણે યાદ રાખી શકો છો સાંકડી છે. આમ મુખ્ય ભાગ યાદ રાખી શકાય છે એ રચના. હવે મહત્વની વાત અહીંયા આગળ કે જ્યારે આ જગ્યા પર હવા જતી હોય, આવતી હોય, તો બની શકે છે કે વિસ્તાર નાનો મોટો થયા કરતો હોય, અથવા એને ખુલ્લો રાખો તો જ હવા આવવા જાય. જો તમે ખુલ્લો નહીં રાખો તો એ બધું બંધ પણ થઈ જાય. તો એ હંમેશા ખુલ્લો રહે એના માટે શું હોય છે? તો એના માટે એક વિશિષ્ટ રચનાઓ હોય છે. એ શું છે? એ કહી શકાય છે કાસ્થિમય રચનાઓ. કેવી જરા જોતા જઈએ આપણે અહીંયા આગળ. તો અહીંયા આગળ આપણા શ્વાસ નળીનો ભાગ હોય છે, સાથે સાથે શ્વાસ વાહિનીના ભાગો હોય છે. આ બંનેમાં શ્વસન માર્ગ ખુલ્લો રહે, ખુલ્લો જળવાઈ રહે એટલા માટે ત્યાં આગળ સી આકારની કાસ્થિમય રચના લગભગ 16 થી 18 જેટલી જોવા મળતી હોય. થોડાક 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 અંતરે તમે એને અડકો ને તો એકદમ લીસું નથી લાગતું તમને, થોડું થોડું ખાંચું ખાંચું લાગતા હોય છે. એ કેમ છે? કારણ કે ત્યાં આગળનો ભાગમાં શું આવેલું છે? સી આકારની, સી શેપમાં જોવા મળે અને એ પણ આખા ભાગમાં ગોઠવાયેલી છે કે જેથી એ ભાગ ખુલ્લો રહે. એટલે ઉપર હાડકું થોડું, પછી વચ્ચે સ્નાયુ હોય છે, પછી હાડકા પછી એમ ગોઠવાય, તો જેને કારણે આખો ભાગ કેવો રહેતો હોય છે? શ્વસન માર્ગ રૂંધાઈ જતો નથી, અથવા યાદ રાખી શકાય ખુલ્લો રહેતો હોય છે. તો એક મહત્વનો ભાગ ભજવી શકે છે આ કાસ્થિમય કડીઓની રચનાઓ. યાદ રાખો છો. શ્વાસવાહિનીની વાતો. શ્વાસ નળી, શ્વાસવાહિનીને શરૂઆતની શ્વાસવાહિકાઓ તેની લંબાઈને અનુલક્ષીને નજીક નજીક અંતરે સી આકારની કાસ્તીમાં કડી આવેલી છે, આપણે વાત કરી દીધી હમણાં, તમને થોડી તમારા માટે સ્પષ્ટ દેખાય તેવી વાત કરી દઉં અહીંયા આગળ. તો સી આકારની રચના જોવા મળી છે, કાસ્તીમાં કડીઓ જોવા મળી શકે છે. ઓકે, આગળની વાત કરીએ. આ કડીને કારણે નળી પહોળી જ રહે છે અને દબાતી નથી, પરિણામે શ્વસન માર્ગ ખુલ્લો રહે છે. કડી શ્વસન માર્ગને રૂંધાતો અટકાવે છે, યાદ આવી ગયું. પ્રાથમિક શ્વાસવાહિનીઓ ફેફસામાં પ્રવેશી નાની શ્વાસવાહિનીઓમાં વિભાજિત થાય છે, જેને દ્વિતીય શ્વાસવાહિનીઓ કહેવામાં આવે છે, અને તે આગળ ઉપર ફેફસાના દરેક ખંડોમાં પહોંચતી જાય છે. એટલે શું થાય છે? ધીમે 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 બધી એની શાખાઓ બનતી જ જાય અને પરિણામે છેક નીચે સુધી એ પહોંચીને અલગ અલગ ભાગમાં શાખાઓમાં વિભાજિત થયેલી જોવા મળી શકે છે. જરા જોઈએ રચના કેવી દેખાય છે. દ્વિતીય શ્વાસવાહિનીઓ સતત શાખિત બનતી જાય છે અને વધુ નાની નાની શ્વાસવાહિનીઓમાં નિર્માણ પામતી જાય. એ તૃતીય કે ખંડીય શ્વાસવાહિનીઓ તરીકે ઓળખી શકાય છે. એટલે યાદ રાખજો, જે તૃતીય છે, ત્રીજા નંબરની છે, એને શું કહી શકીએ છીએ આપણે? ખંડીય શ્વાસવાહિનીઓ પણ કહી શકીએ છીએ. યાદ રાખજો, બરાબર ધ્યાનથી જોતા જઈએ આગળ. આ શ્વાસવાહિનીઓ શ્વાસવાહિકાઓમાં વિભાજિત થાય. એટલે પહેલા શું આવ્યું? શ્વાસ નળી, પછી શું આવ્યું? શ્વાસ વાહિની, પછી શ્વાસ વાહિકાઓ. શબ્દને જેમ જેમ નાના નાના, તમે પાછળના ચિત્રમાં પણ બહુ સ્પષ્ટ તમને નાની નાની શાખાઓ દેખાઈ રહી છે. શ્વાસ વાહિકાઓ તેનાથી નાની નાની નલિકાઓ વિભાજિત થાય છે, તેને અંત્ય અથવા અંતિમ શ્વાસ વાહિકાઓ તરીકે ઓળખી જાય, જે અંતે ફેફસામાં આવેલા વાયુકોષ્ઠમાં અંત પામતા હોય છે. અને એ જ વાયુકોષ કેવા છે? તો ફેફસામાં લાખોની સંખ્યામાં વાયુકોષ્ઠ આવેલા હોય છે, જે પાતળી અનિયમિત દિવાલયુક્ત વાહિકાયુક્ત કોથળી જેવી રચના કહી શકાય છે. એટલે શું? તો કે જે નાની અંત્ય શ્વાસ વાહિકા હોય એના છેડાના ભાગ પર આ ફૂલેલી કોથળી જેવી રચના હોય અને એની સપાટી જે હોય એના ઉપર આખી રુધિર કેશિકાનો જાળો હોય. આવી રચના જોવા મળી શકે. એટલે આખી કોથળી જેવી રચના હોય, જે આપણે ફેફસામાં જો બહુ મોટી, એમ કે ને કે લાખોની સંખ્યામાં આવી રચના જોવા મળતી હોય છે. દરેક વાયુકોષ્ઠ એક કોટર બનાવેલી છે, જે પોલી ફુગ્ગા જેવી રચના છે, જે ફુફુસીય કોષોથી રચાયેલી અથવા તો ઘેરાયેલી હોય છે અને તે રુધિર કેશિકાનો જાળો બનાવે છે, જે આપણે હમણાં વાત કરી નાખી. હા, નોંધનીય વાત, એ ફુફુસીય કોષોથી ઘેરાયેલી રચના એ શું છે? તો એ કોષોને ન્યુમોસાઇટ્સ ના કોષ તરીકે ઓળખી શકાય છે. એક પ્રકારના કોણ છે? લાદીસમ અધિચ્છદ પેશીના કોષો છે. યસ, એને ન્યુમોસાઇટ્સ તરીકે ઓળખાય. એના પછી જો કેટલા બધા શબ્દ યાદ રહી, તો ફેફસાની અંદરના જે કોષો હોય છે એને ન્યુમોસાઇટ્સ કહેવાય. આ ન્યુમોસાઇટ્સ જે કોષો હોય છે એને અંદરના ભાગો પરથી રોગ થાય તો એ રોગને આપણે ન્યુમોનિયા કીધો. એ રોગ જે કરે એને ન્યુમોકોકસ કહેવામાં આવી શકે છે. તો જો એના સાથે શબ્દ તમે યાદ રાખી શકો છો અહીંયા આગળ, એટલે આ શબ્દને યાદ રાખવા જરૂરી છે. આમ બાહ્ય નાસિકા છિદ્રથી શ્વાસ નળીથી શરૂ કરી તેની શાખાઓ પ્રાથમિક શ્વાસ વાહિની, દ્વિતીય શ્વાસ વાહિની, તૃતીય શ્વાસ વાહિની અને શ્વાસ વાહિકા અને અંત્ય શ્વાસ વાહિકા સુધી રચાય છે. આમ સતત શાખિત બનતી જાય. તો જો ફરીથી બધા ક્રમ જોતા જજો. તો પહેલા શું આવે છે? બાહ્ય નાસિકા છિદ્રથી શરૂ કરીએ આપણે તો શ્વાસ નળી, ત્યાંથી શાખાઓને કહેવાય પ્રાથમિક શ્વાસ વાહિની, દ્વિતીય શ્વાસ વાહિની, તૃતીય શ્વાસ વાહિની, ત્યાર પછી શ્વાસ વાહિકાઓ બનતી જાય અને છેલ્લા અંત્ય શ્વાસ વાહિકાઓ આવે. આમ સતત એક શાખાઓ બનતી જાય બનતી જાય તો એક વૃક્ષ જેવી રચના તૈયાર થાય. આવી જે વૃક્ષ જેવી રચના હોય એને શ્વાસ વાહિની વૃક્ષ તરીકે ઓળખી શકાય છે. અને એના દ્વારા શું થાય છે? તો એના દ્વારા જે હવા છે એ વાયુકોષ સુધી પહોંચે છે અને સંપર્કમાં થાય છે અને એ એક વહનનું કામ કરે છે. સાંભળજો બરાબર, વહનનું કાર્ય કરે છે. એટલે ત્યાં જે હવા આવતી હોય એ અંદર જાય, બહાર આવી શકે, આપણે આ વહન નથી કરતી હોય છે, પણ ત્યાંથી એ કોઈ પણ શરીરના પેશી કોષોની અંદર જતી નથી હવા. એટલે આ વહનનું કાર્ય કરતો હવાનો માર્ગ હોવાથી એને સંવહન ભાગ, કન્ડક્ટિંગ એરિયા, કન્ડક્ટિંગ ભાગ તરીકે ઓળખી શકાય. જેમાં કોનો સમાવેશ થાય છે? તો બાહ્ય નાસિકાના છિદ્રથી શરૂ કરી અને અંત્ય શ્વાસવાહિકા સુધી પહોંચો ત્યાં સુધી આખો ભાગ કહી શકાય. આવી અંત્ય શ્વાસવાહિકાઓ જે હોય છે, જે આગળ ઉપર વાયુકોષ્ઠ અને તેની નલિકાઓના શ્વસન તંત્રના શ્વસન અથવા તો વાયુ વિનિમયના ભાગ તરીકે ઓળખી શકાય છે. બરાબર જોજો. ત્યાર પછી નાની શાખા બનતી જાય જે વાયુકોષ્ઠમાં પહોંચી ગઈ છે, એ વાયુકોષ્ઠની નલિકાઓ હોય એ શ્વસનનો કયો ભાગ બનાવે છે? તો શ્વસન અથવા તો વાયુ આપલે કરવાની ક્રિયાનો વિનિમય ભાગ બનાવવાનું કાર્ય કરી શકે છે. આમ સંવહન ભાગ વાતાવરણથી હવાનું વાયુકોષ સુધી વહન કરે અને તે બાહ્ય કણોથી શુદ્ધ કરવાનું કાર્ય કરે છે, એને ભેજયુક્ત કરવાનું કાર્ય કરે છે, એને વાયુને શરીરના તાપમાન સુધી જાળવવામાં મદદ કરે છે. આપણે મનમાં વિચાર આવે કે સર ફેફસા ભગવાને અત્યાર સુધી આપ્યા, કે આમ ફેફસાનો હવા લેવાનો છે તો સપાટી પર આપ્યા તો જલ્દી હવા આવી જાય કે નહીં? પણ તમે જાણો છો કે બહારની જે પરિસ્થિતિ છે એનું ટેમ્પરેચર, એની બાબત અને આપણા શરીરની અંદર બાબતમાં જુદાપણું છે. તમે ભણી ગયા છો ને કે આપણે સસ્તન કેવા પ્રાણીઓ છીએ? સમતાપી પ્રાણીઓ છે. એટલે કે શરીરની અંદરની સમસ્થિતિની જાળવણી આપણે કરી શકીએ છીએ. તો એ જાળવણી કરવા માટે, બેલેન્સ કરવા માટે આટલો મોટો આખો શ્વસનમાં અંદર માર્ગ આપેલો છે. તો ચોપડીનું જે વાક્ય છે ને એના રીતે યાદ રાખજો, કારણ કે એને આધારે જ તમારા એમસીક્યુ બનતા તમે ઓળખી શકો છો. આવી સારી એક આકૃતિ દ્વારા આપણે જરા સમજીએ પાછા વન્સ અગેન. તો જો તમે જોઈ શકો છો, એક શ્વાસ નળીનો ભાગ છે, એના પછી પ્રાથમિક શ્વાસ વાહિની, આને આપણે કહી શકીએ છીએ જે બે ભાગમાં વહેંચાયેલી છે, એક જમણી બાજુની રાઈટ હેન્ડ સાઈડ પર, એક લેફ્ટ હેન્ડ સાઈડ પર.
એની પાછી બે શાખાઓ બને, એને આપણે દ્વિતીય શ્વાસવાહિની કહીએ, બરાબર છે. એની પાછી શાખાઓ બનતી જાય, એને આપણે તૃતીય શ્વાસવાહિની કહી શકીએ છીએ. અને આ જે તૃતીય શ્વાસવાહિની જોવા મળતી હોય છે એ ખાસિયત શું ધરાવે છે? તો આપણે એને ખંડીય પણ કહીએ છીએ. કેમ? કારણ કે ક્યાં પહોંચેલી છે? ફેફસાની અંદર આવેલા ખંડોમાં પહોંચી જાય છે. ત્યાર પછી અલગ અલગ નાની નાની શાખામાં વેચાઈ જાય, શ્વાસવાહિકાઓમાં વેચાઈ જાય. એ હજુ નાના નાની શાખામાં વેચાઈ જાય તો એ પહોંચી જાય છે વાયુકોષ્ઠ નળીઓમાં. અને વાયુકોષ્ઠ નળીઓ ક્યાં ખોલતી હોય છે? તો કે વાયુકોષ્ઠમાં ખુલતી હોય છે. ઓકે, અને વાયુકોષ્ઠની બહારની સપાટી પર શું છે? આખું રુધિર કેશિકાનો જાળો જોવા મળી શકે છે. એક ફરીથી એક નાના ભાગથી જરા કલરિંગ બેઝમાં જરા જોતા જઈએ આપણે. તારે શાખાઓ બનતી જ જાય, તમે જોઈ શકો છો. અને આખો ભાગ આવો જોવા મળી શકે છે. આ આખો ખાંચા ખૂચીવાળો કેમ છે? કે જેને કારણે એમાં વિસ્તૃત સપાટી મળી શકે. આપણે વાત કરીએ કે શ્વસન સપાટી કેવી જોઈએ? સિગ્ન, ભીની, વિસ્તૃત હોવી જોઈએ, રુધિર કેશિકાના સીધા સંપર્કમાં હોવી જોઈએ. તે બધું અહીંયા ગુણ જોવા મળી શકે છે, બરાબર છે. અને એટલે આ જે વિસ્તાર છે કે અહીંયા આગળ હવા અંદર આવતી હોય છે, એટલે આને આપણે શું નામ આપ્યું? તો કે સંવહન ભાગ આપ્યો, કે જ્યાં આગળ વહનના વાયુઓના વહનની પ્રક્રિયા સંકળાયેલી છે. અને એની નીચેનો જે ભાગ છે, અંદર તરફનો ભાગ, એ કેવો કહેવાય? તો કે વાયુ વિનિમયના ભાગ તરીકે ઓળખી શકાય છે, શ્વસન ભાગ તરીકે ઓળખી શકાય છે. એટલે કે ધારો કે બરાબર યાદ રાખજો, અહીંયા ઓક્સિજનયુક્ત હવા છે માની લઈએ, એની બહાર પણ અહીંયા આગળ પણ રુધિર કેશિકા તો હોય જ બાળકો, એને ક્યાંક ને ક્યાંક અડકે જ છે. તો અહીંયાથી આ ઓક્સિજન અંદર જઈ શકતો નથી કે CO2 બહાર આવી શકતો નથી જ નથી. પણ જો એ વાયુકોષમાં પહોંચી જાય તો વાયુકોષની અંદર ઓક્સિજન અંદર જાય અને CO2 બહાર આવી શકે છે રુધિર કેશિકાના ભાગમાં, કારણ કે ત્યાં વિનિમયની રચના થયેલી જોવા મળતી હોય છે. તો એક સરળતાથી આપણે સમજી શકીએ છીએ. ઓકે, તો આ રચના શું કહેવાય છે? ફેફસાની અંદર પહોંચેલી જે ભાગ છે તે. હા, એટલે આ જે ઉપર બને છે આખું, એને આપણે શું કહી શકીએ છીએ? તો કે શ્વાસ નળીના વૃક્ષની રચના કહેવાય. અને આ જે નીચે છે એ શ્વાસવાહિકાના વૃક્ષની રચના કહી શકાય છે. સર, એને વૃક્ષ કેમ નામ આપ્યું? તમે એને ઊંધું વિચારી દો આમ, જેમ બરાબર વૃક્ષ હોય તો વૃક્ષમાં થડ બને અને પછી એના ઉપર શું બનતું જાય છે? તો નાની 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 શાખાઓ બનતી જ જાય છે આગળ ઉપર જેમ જેમ જતા જાઓ તેમ તેમ. હવે એ શાખાઓ અંદર અંદર બન્યા જ કરે છે. તો એવી શાખાઓ બનતી જાય. એટલે હવે એને ઊંધું વિચારી દો તમે, તો તમને ખબર પડી ગઈ. આ મુખ્ય થડ, એમાં મુખ્ય ભાગ, આ મુખ્ય રચના છે જે અંદર હવા અંદર લાવવાનું કામ કરી શકે છે. બીજું, જે સી આકારની નળીઓ, નાની નાની કાસ્તીમાં કડીઓ હોય છે, સોરી નળીને એમાં કડીઓ હોય છે, એ આ છેક શ્વાસ વાહિકાઓ બનતી હોય ત્યાં સુધી પ્રસરેલી જોવા મળે છે. તમે જોઈ શકો છો આટલે સુધી ભાગ ફેલાયેલો છે, this type of. એટલે જે શ્વાસ નળી હોય છે એ શ્વાસ નળીના ભાગ સુધી ફેલાયેલો જોવા મળી શકે છે આખી રચના. કોની? કાસ્થીની કડીઓની. અને એટલે ભાગ આખો સીધો ખુલ્લો રહેતો હોય. હા, એનો તમે ક્યારેક અનુભવ કર્યો કે સર એવું હોય તો તમે જો કે બહુ શરદી થઈ ગયો હોય અને તમે શું કરો, ઇન્હેલરનો યુઝ કરો, ઇન્હેલર શું, તમારે આખી હવા અંદર જતી રહે એવું તમને ફિલિંગ આવે છે. કારણ શું છે? એ બધો ભાગ આખો જે બંધ થઈ ગયેલો હતો, કફ ભરાઈ ગયો હતો, એ જ્યારે અંદર જાય છે હવા ત્યારે ખોલવાનું કામ કરી શકે છે. તો તેમાં એનાથી તમને ખબર કે ભાઈ ખરેખર ખુલ્લો રહેવો જરૂરી છે. અને અત્યારે તમે જ્યારે મારી સામે બેસીને ભણી રહ્યા છો ત્યારે તમે શાંતિથી શ્વાસ લો છો, તમને ખબર જ નથી કે ક્યારે હવા જાય ક્યારે બહાર નીકળે છે. ઓકે, તેવું કેમ થાય છે? કારણ કે એ ભાગ આખો ખુલ્લો રહેતો હોય છે, એટલા માટે આવું જોવા મળી શકે છે. ઓકે, તો યાદ રાખી શકાય છે આની રચના. આમ બાહ્ય નાસિકાના છિદ્રથી અંત્ય શ્વાસ વાહિકા સંવહન ભાગ આપણે હમણાં જ વાત કરી નાખી. હવાનું વહન વાયુકોષ સુધી કરે છે, જે બાહ્ય કણોને અટકાવે, જે ભેજયુક્ત રાખે, વાયુને શરીરના તાપમાનને બેલેન્સ કરવામાં મદદ કરે આખો વિસ્તાર. અને વાયુકોષ અને નલિકાની વચ્ચે વાયુ વિનિમયનો ભાગ કહી શકાય છે. આકૃતિ સાથે શબ્દને ખાસ યાદ રાખી દેજો. ઓકે, તો અહીંયા મને આ એવું લાગે છે કે આ તમને બરાબર સમજણ પડી જ ગઈ છે, જેથી ચોપડીને જરા પણ વાંચવાની આવશ્યકતા નથી રહેતી. ઓકે, ત્યાર પછીનો ભાગ છે ફેફસા, મોસ્ટ ટાઈમ ભાગ. યસ, જેને આપણે કહીએ છીએ લંગ્સ કહી શકીએ છીએ. ફેફસા બહુ મહત્વની રચના, અગત્યનો ભાગ કહી શકાય છે. શ્વાસ આપણે વાત જે કરી નાખી અત્યાર સુધી જરા યાદ કરાવજો વન્સ મોર ફટાફટ ઝડપથી. આગળ ઘાંટી ડાકણની વાત કરી, સ્વરપેટી, શ્વાસ નળી, શ્વાસ વાહિની, અને ત્યાર પછી અંદર શાખાઓ બનતી ગઈ. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની બધી શાખાઓ બતાવી, ખાંચા બનતા જ જાય છે. તો ફુફ્ફુસ આવરણ સ્તરની અંદરના તરફ ગોઠવાયેલો છે આખો વિસ્તાર. તો આ આખો જે લાલાશ પડતો ભાગ દેખાય છે તમને, એ સૂક્ષ્મ શ્વાસ વાહિકાના ભાગમાં અંદર તરફ કોણ છે? વાયુકોષ્ઠો કહી શકાય છે. આ વાયુકોષ્ઠની ભાગ છે. ઓકે, આખી રચના જોવા મળી શકે છે. અહીંયા બે ફેફસાની વાતો જોવા મળે છે, વચ્ચે તમારું સરસ મજાનું હૃદય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કલરિંગમાં બીજી એક આકૃતિ બતાવી છે. તો જોઈએ શું છે ફેફસાની વાતો. મનુષ્યના ફેફસા બહુ મહત્વના ભાગો. તે ઉરસીય ગુહામાં આવેલા છે. તે પૃષ્ઠ બાજુ કરોડસ્તંભ અને વક્ષ બાજુ પર ઉરોસ્થિ તેમજ પાર્શ્વ બાજુ પર પાંસળીઓ દ્વારા બનતા પાંસળી પિંજર દ્વારા રક્ષાયેલા છે. યસ, ક્યાં છે ફેફસા? અહીંયા જોવા મળી શકે છે. આ જે ફેફસા છે કેવા છે? તો કે ઉરસ પ્રદેશમાં આવેલા છે આખા. એમાં કયા કયા ભાગો છે? બરાબર શબ્દને પકડો. તો કે પૃષ્ઠ બાજુ પર કરોડસ્તંભ, અહીંયા આગળ આ કરોડસ્તંભ છે. યસ, એની બંને સાઈડ પર આપણે આવીએ તો અહીંયા આગળ પાંસળીઓ છે અને વચ્ચે છે અહીંયા આગળ ઉરોસ્થિ નામનું હાડકું. એટલે વક્ષ બાજુ પર છે ઉરોસ્થિ અને પાર્શ્વ બાજુ પર છે પાંસળીઓ. જેને એક નાની એવી આકૃતિ દ્વારા સમજાવો તમને વન્સ અગેન. તો અહીંયા તમે જોઈ શકો છો આ જે ગોઠવણી છે, આ છે ઉરોસ્થિની રચના. એની બરોબર પાછળ છે હાડકાનો ભાગો, કરોડસ્તંભનો ભાગ, અને બંને પાર્શ્વ બાજુ પર આપણને જોવા મળી શકે છે પાંસળીઓ.
આ આખો ભાગ ગોઠવાયેલો જોવા મળી શકે છે. તો જો એની સંખ્યાની થોડીક વાત કરું ને, તો ત્યાં આગળ છે ને કરોડ સ્તંભનો કયો વિસ્તાર છે? તો એને કહી શકીશું આપણે ઉરસીય કશેરુકાઓ, અને એની સંખ્યા હોય છે અહીંયા આગળ 12. ઉરોસ્થિ જે વક્ષ બાજુ એની સંખ્યા છે 1, અને પાછળ પાંસળીઓ છે એની સંખ્યા છે 12 જોડ અથવા તો 24. એટલે એમ જો સરવાળો જરા કરવા જાઓ તો 12 તાલી 36 ને 1 37, તો 37, અહીંયા આગળ 37 37 હાડકા દ્વારા આપણું પાંસળી પિંજર બનેલું છે. યસ, તો એવું પૂછાય કે જે બે ફેફસાઓ છે એ કેટલા ભાગમાં રક્ષાયેલા છે? તો કે 37 હાડકાઓથી રક્ષાયેલા કહી શકાય છે. આપણે યાદ રાખી શકીએ છીએ. હા, અને નીચે આપણું ઉર્ધ્વપટલ તો છે જ કે જે આ મુખ્ય કામ કરી શકે છે. ઓકે, અહીંયા યાદ રાખી શકે છે. અને બીજી વાત છે, ઉર્ધ્વપટલ ફેફસાની નીચે તરફ સ્થાન પામેલું છે. ડાબું ફેફસું જમણા ફેફસા કરતા સાધારણ નાનું અને હલકું હોય છે. અને આ ફેફસામાં શું હોય છે? તો પ્રત્યેક ફેફસું સંયુક્ત રીતે ફુફ્ફુસ આવરણ પ્લુરા, બહુ બધી વાર નામથી પૂછાય, પ્લુરાના નામથી દ્વારા આવરિત હોય છે, જે બે આવરણોનું બનેલું હોય છે. એટલે શું અહીંયા લખે ફુફ્ફુસ આવરણ, આવરણ સ્તર અહીંયા લખવામાં આવ્યો છે. આ જોઈ લો તમે, આ ફુફ્ફુસ આવરણ સ્તર શું છે? તો કે બે સ્તરનું આવરણ છે, અને આ બે સ્તરના જે આવરણ છે એની વચ્ચેના ભાગમાં જગ્યા ખાલી હોય ત્યાં ફુફ્ફુસ આવરણ જળ આવેલું છે. યસ, એટલે જો સ્પષ્ટ ચોપડીમાં શબ્દ નથી તો આકૃતિ પરથી પણ યાદ રાખી શકીએ છીએ. અને ફુફ્ફુસી આવરણ જે જળ હોય છે એ ઘર્ષણ નિરોધક પ્રવાહી તરીકે ફેફસા માટે કામ કરતું હોય છે. જેમાં બે દિવાલ છે, બાહ્ય આવરણ જે ઉરસીય ગુહાની દિવાલ સાથે જોડાયેલી હોય છે. એ વળી કેવી રીતના? જો અહીંયા આગળ તમે જોઈ શકો છો, આ જે આખી આ કેસરી કલરનો ભાગ છે એ ફુફ્ફુસી આવરણનો ભાગ છે. થોડો ફરીથી once more I have to change the colour and you have to see carefully. તો અહીંયા તમે જોઈ શકો છો આ જે રચના છે એ ફુફ્ફુસ આવરણ છે. ઓકે, તો એ બે આવરણવાળી દિવાલ, આ બે દિવાલ છે અહીંયા આગળ. તો જે બહારની દિવાલ છે એ આની સાથે સંકળાયેલી છે. આ હાડકાનો ભાગ છે, આ ભાગ જો લખ્યું ને પાંસળી કપાયેલો છેડો, એ પાછળનો ભાગ કોની સાથે સંકળાયેલો છે? ઉરસીય ભાગ સાથે સંકળાયેલો છે. અને એની અંદરની જે દિવાલ છે ને એ આ કેસરી આ જે લીટી છે ને એ જે ડાર્ક થઈ રહ્યો છે, તમને લાલ ભાગ દેખાઈ રહ્યો છે થોડો ઘણો ભાગ, એ ફેફસાની દિવાલ છે. ઓકે, તો એ બંને સાથે બંને દિવાલો જોડાયેલી છે. કોની વાત કરી રહ્યા છે આપણે? પ્લુરાની વાત કરી રહ્યા છે, ફુફ્ફુસ આવરણની વાત કરી રહ્યા છે, જેના પર તમારું ધ્યાન અત્યારના છે એ ફુફ્ફુસી આવરણની રચના જોવા મળે. આ જે આવરણ છે તે બાહ્ય આવરણ જે ઉરસીય ગુહાની દિવાલ સાથે જોડાયેલા હોય છે, અને બીજું એક આવરણ હોય છે અંદરનું આવરણ જે જાતે જ ફેફસાને ઘેરે છે, એટલે એ ફેફસાની ફરતે આવેલું હોય અને બંનેની વચ્ચે જગ્યા ખાલી હોય.
આ બે સ્તરો વચ્ચે સૂક્ષ્મ અવકાશ આવેલો હોય છે. આમાં સ્ત્રવતા ઘર્ષણ નિરોધક પ્રવાહી ફુફુસ આવરણ પ્રવાહી ધરાવે છે. હા, લગભગ એની માત્રા જો તમને કહી દો ને તો 150 ml જેટલી જળવાઈ રહેતી હોય છે. અને એટલે જ જ્યારે આપણા શરીરમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે આગળ પાછળ હવાની અવર જવર જે થતી હોય છે ત્યારે જે ફેફસા પર દબાણ એને કારણે નાના મોટા કદમાં ફેરફાર થાય છે. કદમાં ફેરફાર થવાને કારણે એ પાંસળીઓ સાથે ઘસાઈ શકે છે, પણ આવું કંઈ થતું નથી, ઘર્ષણ થતું નથી, કારણ કે બહારના ફુફુસી આવરણ પ્લુરાનું આવરણ જે હોય છે એ ઘર્ષણ નિરોધક તરીકે કાર્ય કરતું હોય છે. તો અહીંયા બહુ સ્પષ્ટ તમને યાદ રહી ગયો છે. અહીંયા આગળ આ પ્રવાહી ફેફસાને આંચકા સામે રક્ષણ આપવાનું કાર્ય કરે છે. સિમ્પલ કાર્ય યાદ રાખી દેવાનું. તો ફેફસાની રચના બરાબર ધ્યાનથી સમજજો. બે ફેફસા છે આપણી પાસે, એટલે કે એક જોડ છે. આ બંને ફેફસામાં વિવિધતા છે થોડી ઘણી રચનાની દ્રષ્ટિથી, તો એને તફાવતની દ્રષ્ટિથી યાદ રાખશો, ક્યારે ભૂલ નહીં પડે. બરાબર સમજીએ આપણે. તો પહેલી વાત ચાલી રહી છે અહીંયા આગળ, તે જાડું, હું જરા મસ્ત મજાની વાત કરું તમારી સાથે. જમણું ફેફસું ડાબું ફેફસું શું કહે છે? તે જાડું પડું લાંબુ ભારે, ઓહો જાડું પડું લાંબુ ભારે. સામે કેવું છે ભાઈ? પાતળું સાંકડું ટૂંકું હલકું. શબ્દ જોતા જાઓ, જાડું છે, પાતળું છે, પહોળું છે, સાંકડું છે, લાંબુ છે, ટૂંકું છે, ભારે છે, હલકું છે. અહીંયા હલકાનો મતલબ થાય છે વજનના સંદર્ભમાં. તમે ધારો કે ખાલી ફેફસાને બહાર કાઢો તો એના સંદર્ભમાં વાત કરવામાં આવેલી છે. બીજું, તે ત્રણ ખંડો ધરાવે છે. Yes, it has three difference area. કેવી રીતના? આ જે ફેફસાનો ભાગ છે તો ત્રણ ભાગમાં વહેંચાયેલો છે. એની સરખામણીમાં આની જે રચના હોય છે એમાં મુખ્ય બે ભાગો હોય છે, એટલે બે ખંડો બનેલું જોવા મળી શકે છે. તેને તમે આમ રીતે યાદ રાખી શકો છો સરળતાથી. તો તે ત્રણ ખંડો, ઉપરી ખંડ, અધખંડ, મધ્યખંડ. અહીંયા 1, 2, 3 વિસ્તારો દેખાય છે, બરાબર છે. પેલામાં જોવા મળી શકે તમને બે જ ખંડો, ઉપરી ખંડ અને અધખંડ. અહીંયા ઉપરનો ભાગ એટલે ઉપરી ખંડ, નીચેનો ભાગ એટલે અધખંડ તરીકે ઓળખી શકાય છે. અહીંયા બે ફાટો, તિરાડ એટલે આપણે ચિરાડ તરીકે ઓળખી શકીએ છીએ. એક ત્રાસી અને એક આડી તિરાડ આવેલી જોવા મળી શકે છે. આમ બે ભાગો દેખાય છે. આમાં એક જ ફાટ જોવા મળે છે એટલે એક જ ચિરાડની રચના જોવા મળી શકે છે. અને છેલ્લો ભાગ તે સળંગ છે, તેમાં હૃદય ખાંચ કે જેમાં હૃદય ગોઠવાયેલ રહે તે ગેરહાજર હોય છે. જ્યારે પેલામાં શું છે, તેમાં એક નાની ખાંચ આવેલી હોય છે જે કે જે હૃદય ખાંચ સાથે સંકળાયેલી છે. કેવી રીતના? જરા થોડીક વન સેકન્ડ હું પાછળ જઈને બતાવું તમને. જો અહીંયા આગળ this type તમે જોઈ શકો. અહીંયા આ જો, આ જો કેટલું મજાની વાત છે. જ્યારે આ સીધું છે, જો ક્લિયર, અહીંયા સ્પષ્ટ દેખાય, જો this type of. તો આની પાસે છે કઈ બાજુ છે? આ બાજુ જમણો હાથ નહીં, ડાબો ડાબો, આ જમણો ભાગ. ઓકે, તો અહીંયા બરાબર ધ્યાનથી જેટલા મજાથી ભણી રહ્યા છે ને મને એટલે બહુ આનંદ આવી રહ્યો તમને જોઈને જ કે ભાઈ તમે સરસ મજાનું ભણી રહ્યા છો.
તો તફાવત મુદ્દાને આપણે યાદ રાખી દઈએ, બંનેના ભાગો, જમણું ફેફસું અને ડાબું ફેફસું. ઓકે, આની વિશિષ્ટતા છે. આ જે ફેફસાઓ હોય છે ને બાળકો, એ હંમેશા અંદરના ભાગની અંદર થોડાક સ્થિતિસ્થાપકતા ગુણ ધરાવતા હોય છે. અને એનું કારણ શું છે? એમાં લેસિથિન નામનો પ્રવાહી ઘટક હોય છે, જે આપણે જાણીએ છીએ એક પ્રકારનું ફોસ્ફોલિપિડનો ભાગ છે, અને એ અંદરના રચના જે હોય છે એને ચોક્કસ રીતે જાળવવામાં મદદ કરી શકે છે. યાદ રાખી દેજો. Okay, once again thank you very much. આપણે બહુ સરસ મજાની વાત કરી આજે આ મુદ્દાની અંદર, જેમાં એક વાત હતી શ્વાસ નળીની, શ્વાસ નલિકાઓ, બધી વૃક્ષોની વાતો કરી, શ્વસન વૃક્ષોના સંદર્ભમાં વાતો કરી અને ફેફસાની રચના કેવી હોય છે તેની વાતો કરી. ઓકે, અહીં આપણે થોડું કામ આપણું અટકાવીએ.